શું તમને ખબર છે, અદ્યતન ટેકનોલોજી અને મશીનરી સાથે આણંદમાં એક એવું સ્ટુડિયો છે, તેનું નામ છે F M ninety seven studio. જી હા, સ્ટુડિયો તેનું એક વર્ષ આણંદ ખાતે પૂર્ણ કરી રહ્યું છે, ત્યારે તેની જ ઉજવણીના ભાગરૂપે તેઓ દ્વારા એકેડમી શરૂ કરવામાં આવી છે અને તે પણ હેર એન્ડ બ્યુટીની એડવાન્સ કોર્સની. અને તેમના એડવાન્સ કોર્સમાં પહેલી બેચને તેઓ ફ્રી ઇન્વિટેશન આપવાના છે, તે પણ સર્ટિફિકેટ સાથે. તો આ લાભ લેવાનું ચૂકશો નહીં અને આજે જ પધારો અહીંયા અને જુઓ સમગ્ર માહિતી આ વિડીયોમાં.
F M ninety seven studio તેના એક વર્ષ પૂર્ણ કરવાની ઉજવણીને ધૂમધામથી તેમના કસ્ટમર સાથે સેલિબ્રેટ કરી રહ્યું છે, ત્યારે ઉજવણીના ભાગરૂપે તેમની દરેક સર્વિસ પર તેઓ આપે છે પચાસ ટકા ઓફ. હા હા, તમે બરાબર સાંભળ્યું. હેર અને બ્યુટીની તમામ સર્વિસીસ અને તેમાં પણ hydra facial, laser treatment, skin એનાલિસિસને ઉત્તમમાં ઉત્તમ સર્વિસ તમને અહીંયા મળી રહેશે. ત્યારે મજાની વાત તો એ છે કે જો કોઈ પણ બ્યુટીને લગતું શિક્ષણ મેળવવા માંગતા હોય અને તે જગતમાં પોતાનું નામ બનાવવા માંગતા હોય, તો તેની માટે એફએમ નાઇન્ટી સેવન સ્ટુડિયો લાવ્યું છે ઉત્તમમાં ઉત્તમ તક. તેઓ દ્વારા ઓપન કરવામાં આવેલ હેર એન્ડ બ્યુટી ટ્રીટમેન્ટના એડવાન્સ કોર્સની ફર્સ્ટ બેચ છે તદ્દન ફ્રી. જી હા, એટલે કે એક પણ રૂપિયો ભર્યા વગર તમે મેળવી શકો છો બ્યુટી પાર્લર વિશેનું તમામ જ્ઞાન અને તે પણ સર્ટિફિકેટ સાથે. તો રાહ શેની જુઓ છો? વહેલા તે પહેલાંના ધોરણે તમે પણ આજે જ બુકિંગ કરાવી દો.